પાટણ જિલ્લાના ત્રણ પોલીસ મથકના વિદેશી દારૂનો નાશ કરાયો સિદ્ધપુરના સુજાનપુર હેલીપેડ પર એકાવન લાખના વિદેશી દારૂ પર ફેરવાયું બુલડોઝર પાટણ જિલ્લાના ચાણસમાં હારેજ સમી અને પાટણ બી ડિવિઝનમાં પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો છે કુલ ચાર આરોપી મથકોમાંથી અંદાજીત એકાવન લાખના વિદેશી દારૂ જથ્થાના જથ્થા પર બુલડોઝર ફેરવાયું છે

ચાણસમાં હારી અને સમી પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા થોડા સમયમાં પકડાયેલ ગેરકાયદેસર વિદેશી દારૂનો નામદાર કોર્ટમાંથી નાશ કરવાનો ઓર્ડર મેળવી અને સિદ્ધપુરનું આ જે ખાનગી હેલીપેડ આવેલ છે આ જગ્યા ઉપર લાવી અને આ ચાર પોલીસ સ્ટેશનનો જે પરપ્રાંતિય વિદેશી દારૂ છે એનો નાશ કરવાની કાર્યવાહી મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી પાટણ વી કે નાઇ સાહેબના સૂચના મુજબ કરવામાં આવેલ છે અને આમાં ટોટલ જો મુદ્દામાલ ગણવા જઈએ તો એકાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ છે એ અત્રે લાવી અને તેના ઉપર રોલર ફેરવી અને જે બાકીની જે જરૂરી કાર્યવાહી નાશની છે એ એસડીએમ પાટણ અને બાકી મામલતદાર અને પોલીસ અધિકારીઓની હાજરીમાં કરવામાં આવેલ છે